જેતપુર ગ્રામ્ય વિસ્તારમાં સિંહનો આતંક. જેતલસર જંકશનમાં સિંહે એક બળદનું મારણ કર્યું અને એક ખેડૂત ઉપર હુમલો કર્યો. જેતલસર જંકશનના સીમ વિસ્તારની વાડીએ સિંહ એક બળદનું મારણ કર્યું અને ખેડૂત ઉપર પાછળથી હુમલો કર્યો હતો. જેતલસર જંકશનની સીમ વિસ્તારમાં તનસુખભાઈ ઠુમ્મર બાઇક લઈને ખેતરે મજૂર બોલાવવા જતા હતા, ત્યારે તુવેરના પાકમાંથી અચાનક સિંહે ખેડૂત ઉપર હુમલો કરતા ખેડૂત ઇજાગ્રસ્ત બન્યા છે. Story report by Rakesh Pithadiya, Jetpur.
મારું નામ તનસુખભાઈ હિરજીભાઈ ઠુમર, જેતલસર મારું ગામ. અમારા સીમ વિસ્તાર જેતલસરથી મંડલીકપુર વિસ્તારમાં સિંહની અવારનવાર આવી બનાવ બને છે. હું બાજુવાળાની વાડીએ મજૂર કહેવા માટે જતો હતો અને પાછળથી મારી ઉપર એટેક કર્યો અને મને પછાડી દીધો અને હાથમાં 6થી 7 ટાંકા આવ્યા છે અને પગના ભાગમાં ઈજા કરી છે. અને એક સિંહ મેં જોયો છે અને બરાબર બાજુમાં મોટો તુવેરના ઘેરામાં જતો રહ્યો.
સિંહનો ઘણા સમયથી આ
અને અમારા વિસ્તારમાં બસ સિંહનો ઘણા ટાઈમથી આવી રીતે બરાબર અવારનવાર બનાવ બનતા રહે.
સિંહનો વસવાટ છે, એમના કારણે ખેડૂતો અને ખેતમજૂરોમાં કોઈ ભય ખરો?
હા, સિંહ, હા, ભય તો હોય જ ને. મજૂર લેબર વર્ગ હોય, અમારા વિસ્તારમાં કામ જ ન આવે ને. એને એમ થઈ કે આ વિસ્તારમાં આવી બધી ફરિયાદો છે તો આપણે એ બાજુ જવું જ નથી. એ લોકો આવી ગયા છે અહીંયા, હવે એ લોકો એનું જે કાંઈ કાર્યવાહી હોય એ આગળ કરે તો સારું એમ. હવે એ તો વાત તો અમને એવી હતી કે કાલની તારીખનો જેતલસર જંકશનમાં આવો બનાવ બનેલો છે. અમારી ઉપર બનાવ બન્યા પછી અમને ખ્યાલ આવ્યો છે. હવે જે કાંઈ હોય એ બરાબર મીડિયાને બરાબર ફોરેસ્ટ ખાતાને ખ્યાલ હોય.
ભયની તો આજે અમે નજરો નજર સમક્ષ જોયેલું છે. અત્યાર સુધી આ છેલ્લા દોઢેક વર્ષથી આ સિંહના ધામા અમારા ગ્રામ્ય વિસ્તારની અંદર છે. બાજુનું ગામ છે રૂપાવટી છે, એમાં અવારનવાર જોવા મળે છે. ટીમડી ગામ છે, એમાંય જોવા મળે છે. મંડલીકપુર ગામમાં જોવા મળે અને જેતલસરથી મંડલીકપુર રૂટમાં અવારનવાર જોવા મળે છે. અમે અનેક વખત ફોરેસ્ટ વિભાગને રજૂઆતો કરી, પણ ફોરેસ્ટ વિભાગ ભોર નિંદ્રાની અંદર પોઢી ગયું હોય એવું લાગે છે. અવારનવાર રજૂઆત કરવા છતાં કોઈ એક્શન કે પગલાં લેતા નથી. અને બીજા નંબરમાં અમે જ્યારે રજૂઆત કરી છે ત્યારે એવું કહે છે કે અમે અહીંથી ખસેડી છીએ, પણ ખસેડતા હોય તો આવા બનાવો બને નહીં. અત્યાર સુધી તો પશુઓ ઉપર હુમલા થતા હતા. આજે તો અમારા ગામના ખેડૂત તનસુખભાઈ હિરજીભાઈ ઠુમર જે છે તે તેમની વાડી માટે મજૂર કહેવા ગયા તો તેમની પાછળ ઓચિંતાનો પીઠ પાછળથી હુમલો કર્યો, નજરો નજર મોત વારી ગયા. કુદરતની કોઈ એવી દેર હશે તો એ બચી ગયા. પણ આ છેલ્લા દોઢેક વર્ષથી અમે આ બાબતે અનેક વખત રજૂઆતો કરી અને ભયનો માહોલ એવો ફેલાયો છે કે મજૂરો પણ હવે અહીંથી જતા રહેવા માંગ્યા. અત્યારે મજૂરોની તંગી પડી છે. તો હવે અમે તમારા મીડિયાના માધ્યમથી આ ભર નિંદ્રાની અંદર સૂતેલી સરકારને રજૂઆત કરી છે કે તમે ફોરેસ્ટ વિભાગને જગાડો અને આના અમને કોઈ પણ ઈલાજ અથવા કોઈ પણ રસ્તો કાઢીને બતાવે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.